આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ અને ધારાસભ્ય gopal italia છે તેમનો ભયંકર વિરોધ થયો છે અને તેનું કારણ છે ghed પંથક. આ પંથકને લઈને એક સ્થાનિક છે તે આમ આદમી પાર્ટીની સભામાં ઊભા થાય છે અને આ નેતાઓનો ઉધડો લઈ લે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરની ચૂંટણી gopal italia જીત્યા અને તે ધારાસભ્ય બન્યા ત્યારથી આમ આદમી પાર્ટી છે તે આ રાજ્યમાં તેમની પાર્ટીનો પ્રચાર અને પ્રસાર કરવા માટે મેદાને ઉતરેલી છે અને ghed પંથકમાં એક લાંબા સમયથી આ ખેડૂતો છે, ખેડૂતોનો ઇકોઝોનનો મુદ્દો ખૂબ ચર્ચામાં છે અને ghed પંથક બચાવો અભિયાન આ આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ અને તેમના કાર્યકરોએ ચાલુ કર્યું છે. ગત રાત્રિના સમયે એક સભાનું સંબોધન ચાલી રહ્યું હતું, તે દરમિયાન એક સ્થાનિક ત્યાં ઊભા થાય છે અને તે સમયે આ પ્રવીણ રામ છે તે અને gopal italia બંનેનો ઉધડો લે છે અને તે સમયે આમ આદમી પાર્ટીના અન્ય નેતા અને કાર્યકરો પણ ઉપસ્થિત હતા, જેનો વીડિયો પણ સામે આવ્યો છે.
એ વાત કરો અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે. શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? ઈ કે ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ghed વિસ્તારનો. સરકારની તમે ગમે એને આમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે, બરોબર? એમાં તમને બોલાવ્યા હતા, તમે બિન રાજકીય હતું, આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. અને ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ. તમારે સ્વીકારવું પડશે, એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજીતમાં પાણી આવે છે, બરોબર? બાકીના લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો, યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોણ? પૂરું થઈ ગયું. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકીએ યાત્રા. લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ, તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આ પ્રશ્ન. હા, બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતે ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ, આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એની વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી, એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
આમ જે પ્રકારે પ્રવીણ રામે ghed પંથક બચાવો અભિયાનની શરૂઆત કરી હતી ને તે જ સમયે આ સ્થાનિક ઊભા થાય છે અને તેમનું કહેવું હતું કે પાયાના વ્યક્તિ તરીકે પાલ આંબલિયા છે, તેમણે આ ghed પંથક બચાવો અભિયાન માટે અનેક પ્રયાસો કર્યા છે, સરકારના સામે બાથ ભીડી છે અને આ વ્યક્તિએ આ નેતાઓને આડે હાથ પણ લીધા હતા, ઉધડો પણ લીધો હતો અને સંભળાવ્યું પણ હતું. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.